નાથજી.
હા, પાંચ. કોનો મારો ફોન બતાવી.
આવા જુગો જુગના ગુરુજી,
પાંચ જણા હે.
એ તમે મારા છો રે.
બતાવી એમ કે ફોન
આવા જુગો જુગના ગુરુજી, એ તમે મારા
એને એમ કે પચાસ હો, એને એમ કે પચાસ જણા હે.
છો રે. એ હાથો
એટલે જાય તો બીડી
અરે મેલીને તોડા મારા દલડા કેરા,
ઝૂમ કાં કરેલું?
એ હાથો મેલી
ઝૂમ કરેલું હે ને.
એ તોડા મારા દલડા કેરા હાર રે.
લે ફોન પટકાર તારા મારા નાખી
આવા એ ઘટો ઘટના વાસી રે,
હાલે ઉભો રહે, બીડી ભેગી લેવા દે. પેલા ઉપર પીડ્યું ની બે થેલી લીજો.
એ સાંધી ગયો એ તમે મારા તારલા રે.
હાલે હાલે
આવા એ સાધુ ને સંન્યાસી રે, એકાકી
પૈસા ના પાંચ દસ મિનિટ છે ને ત્યારે તો મુહૂર્ત થઈ ગયું.
પ્રેમના રે.
ઘડી સારું એટલે મારું તો આઠ ને દસ ને આઠ ને દસ.
આવા ઘાયલ કેરા ધાન રે,
એટલે મુહૂર્ત થયું તો
એ હાચા વેદ જાણતા રે.
હે
એ કોણ રે આય કટારી કેરા, એ ભાવ રે હાજી.
બીડી જોજે તો બુસ્કટ ભેગો તો મારું ડાયરેક્ટ બે
આવી શબ્દની કટારી રે,
હું
એ ખટકે
હમણાં આર્યા થઈ ગયો છે.
એ મારો મારે એ આવી રહી એ જોવે તમારી એ વાટ રે.
વાહ,
આજ આંસુ રે ભીંજાણી રે.
ફોન આવ્યો. મોટો ફોન આવ્યો. પાણી છે જો, કપાત જાય.
આવા ગોદડી કેરા બંકુરે એ તાણીને એ બાંધા તન મારે. આવા ગોદડી કેરા બંકુરે તાણીને એ બાંધા તન મારે.
કાકા સત્તર જણા આવી. હું મેં તો ફોન આવ્યો
એ આવા ખોખમને
પગાર નહીં બધું.
એ ધમકી સોટાણા,
નકા જો હત્તર કર્યો હોત ને તો એનો મળી જાય.
એ આવા હાડને સામરે હાજી. આવી સુરતા રે સુહાગણ રે એ શરણે સેવે આપ તારે. આજ આંસુ રે ભીંજાણી રે એ પિયા એ દર્દની આકડી રે.
ભાઈબંધ નો હતો, ભાઈબંધ
આવા સાધુ ને સંન્યાસી રે
એની સીટ કવર મગાવ્યું અને સીટ કવર નો કામે જાય ને મગાવ્યું હોય.
એ ક્યાંથી એ દુર્લભ મળ્યા રે.
આ ઉતર્યો પાછું હાલ તાર હારો હારો બે હરખા એક લીધો.
આવા સંત સુલક્ષણા રે એ પ્રેમદાસ અમને મળ્યા રે. આવા સંત સુલક્ષણા રે એ પ્રેમદાસ
લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાજો બધા.
મળ્યા રે.
અને દીધા મને એ અભય પદના એ વરદાન રે હાજી.
અરે અરે, મારે તો હતા છે આવે,
એ વીર વીર, એ વૈરાગી જોડે તમારી એ વાત રે હાજી.
મારા ચડવા જોઈએ.
આજ આંસુ રે ભીંજાણી રે એ અફિયા એ ગતની આંગળી રે.
હા, પણ પ્રવીણ બની હવે. હા, ભજન ફોન.
એ તમે છો મારા
અરે અરે,
એ મોડેલા આધાર રે.
તો હરખું દેખાતું નથી, દેખાતું નથી હરખું. તને નડું હું તો
આવા કેજો રે સંદેશો એ ઓધા શ્યામને રે.
બે મેળે છે.
આવો કેજો રે સંદેશો ઓધા શ્યામને.
તાર કરતા લાઈક વધારે મારે ઘટી ગયા મારા, તારા જેવા સવાજ
એ આવા અક્રૂરજી આવ્યા તા એ હરીને તેડવા, એ દઈને ગયા એ અમને બોલ રે.
પાછા દઈ દે.
એ આવી આઠ રે દિવસની અવધિ કરી ગયા. એ દઈને એ ગયા મને બોલ રે. આવા કેજો રે સંદેશો ઓધા શ્યામને. આવા કેજો રે સંદેશો ઓધા શ્યામને, શ્યામને. બોલી સદગુરુ મહારાજ કી.
એવું બોલ્યું ને બધું આવે. મારું મૂડ ખરાબ થઈ ગયું. ફોન જો ફોન ન આવ્યો ને તો એને.
કરજો. અને ચા પાણી પછી ભજનનો દોર આગળ વધશે. બધા એ બનાવી જો આપણા લાઈવ વિડીયોમાં. ત્યાંસી જણા આપણે આવી ગયા છે ને લાઈક ફક્ત છ જ છે. ઓલો મિક્સરમાં શું થયું? બરોબર બળી ગયું. તારે પેલા ભરતા આને
બે
ઊભું હે
હમ હમણાં સત્તર સત્તર વીસ જણા આવતા, સત્તર સત્તર જણા હતા, કોકનો ફોન આવે તાવ ટાઢું થઈ ગયું.
ઓનું પડે નહીં પણ.
નતો જ ઉપાડ્યો. તમારે રિઝલ્ટ પણ એમ આવે, રિઝલ્ટ એમ છે.
હમ
એસી જણા કયો કયો લાઈક કરે, કયો
કરે કરે લાઈટ નું આમાં ઉભા રોટેટમાં ઉપર આવે ને એટલે ઓછું થાય.
કોમેન્ટો. અરે અરે
જોયું જો
હમ હમ ડાયરેક્ટ
આમાં એમ જ હોય.
ઠેકડો જ મારી જાય.
ચા પાણીનો બ્રેક છે અને હવે ભજનનો દોર આગળ વધે છે. મિત્રો લાઈક કરી દીજો. એકસો ને બાવીસ જણા જોડાઈ ગયા છે પણ લાઈક ફક્ત છ જ છે. આવા ડેમ પડે ફોન પાવર ઓલો ગલપ તો તું જો, ફોનો લેમ્પ રહી જરા. જાપાનીમાં કોણ હે? હમ હમ
રમા કાકા, રમા કાકા
બીજું
બીજો એના રે
બોલે રામચંદ્ર ભગવાન સદગુરુ મહારાજ.
ભાઈ ઠીકરિયાળા ગામ છે, વાંકાનેર તાલુકો, જિલ્લો મોરબી. આજ ન્યાનો ભજનનો પ્રોગ્રામ ચાલુ છે. લાઈક કરી દીજો ભાઈ. જય માતાજી, જય સીતારામ.
મારામાં એમણે એક એક ભાઈ એવો આવ્યો હતો, જિલ્લો પૂછ્યો, ગામનું નામ પૂછ્યું,
શબ્દ ઉચ્ચારણ આમાં મતી દેજે
કયો સૂર્ય સૂર્યા પડશે, હું સૂર્ય હમ મેરી ઉપર બખાન
નો સેટ આવે બે જ.
શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી આમાં મતી દેજે મને.
એમ કહીને મારી નાખે.
આ ભૂલી જાવ તો અક્ષર મારે બતાવજે. ગુણ ગાવ તો સગળા હંસા પ્રેત ગાય ગઈ, આમાં વિપત પણ બાપા ઉડી જાય.
હાથી પ્રીત મારલી
ઓહો, જય શ્રી રામ.
જલસા
હરે હરે બોલો, હરે હરે.
અરે અરે
તારે જય શ્રી રામ બોલવું પડે.
સમરણ વિના મારી તલબ ન જાય. હા ભાઈ હા,
દીપક નાખ્યા.
ભજન વિના મારી ભૂખ ન જાય. જય સીતારામ ભાઈ.
હા, ભજનની મોજ. હા, જોવે એના જીવ બળે, ના જોવે એના કાળજા બળે.
એ ભાઈઓને કે નાખે છે કટો.
આજ મીરા મીરા કહે આવા વરને વરી હું શું કરું?
સીતારામ હોજે અરે અરે
આજ જીવે કાલ મરી જાય.
એકસો આઠ.
ગુરુ મારા ગિરધર ગોપાલ, ગુરુ મારા ગિરધર ગોપાલ ને મારો સુડલો યમક બની જાય.
અરે અરે
કાકા, મારે એક નીચે ઓપ્શન લખેલો આવે છે, ડિસિપ્લિન ઇન his air, એટલે
કોકને પૂછવા જવું પડે.
હે?
રામાયાની જાજો શામા
હા હા,
આમાં કળજુગ વસે બાપા કરો.
ભજન ગામમાં ન ભરતા, ભજન મસ્તીનું ગાય છે, જોજો.
બળતી આગમાં ઉગારવા
બ્લેક કલર નો ડાયરેક્ટ હોય તો પડે ને, આ વપરાય બધું નીકળી જાય.
મારા કૃપા હે તો રઘુવીર.
હે ડાયરેક્ટ થાંભલે લીધા ન ફેર પડે.
આજે ભાઈને જો કે એક આત્માએ આપણા કુટુંબ
વાયર ગોત્યો અને આ રતાન પૂજન
વચ્ચેથી વિદાય લીધી એના ભાઈ સંતવાણી, પણ મારે તમારે વયું જવું એ તો નક્કી જ છે.
ઠીકરિયાળા હે ભાઈ, ઠીકરિયાળા.
પણ સંતો ભક્તોએ કીધું કે એને પાછળ કંઈક કરી લેજો.
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બાકી એક કરોડના તમે એક કરોડની ગાડી ફેરવો, દસ કરોડનો બંગલો રાખો, પણ જ્યારે મરી ત્યારે દાટે તોય પાંચ ફૂટ જમીન જોઈએ અને કદાચ જેગવે તો પાંચ એ પાંચ ફૂટનો હિસાબ રાખો, બાકી બધું ભૂલી જાઓ.
અને આ સંતવાણીમાં બન્યા રહેજો. લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. તાલુકો વાંકાનેર,
એમાં સંતો ભક્તોએ કીધું, પણ શું કીધું? આજ જીવનમાં જાય,
ગામ ઠીકરિયાળા. અરે અરે,
આજ દયા જેવી બની જાય, સમજણ વાળા જીવનમાંથી
આપણે બે હરખા બે બે હરખું હરખું, ત્રણ ને બે, ત્રણ ને બે.
આજ જીવનમાં જાય વાલા, એ દયા જેવી બની જાય, સમજણ વાળા જીવનમાં.
જય રામાપીર ભાઈને.
આ પિતાજીના વચન ખાતર મારે રામ,
લાઈક કરતા જજો ભાઈ અને વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
આજ પિતાજીના આજ વચન ખાતર મારે રામ વનમાં જાય, અરે મારે રામ વનમાં જાય.
હા, જલાભાઈ ની કોમેન્ટ આવ્યો અને સુરજભાઈ કટારિયા, જલાભાઈ માતાની કોમેન્ટ આવી.
આજનો રામલો
ભાઈ
કોમેન્ટ વાંચો જો.
મારે દેખાતું નથી, મારે બેતાળા ને
આજે જીવનમાં
જલાભાઈ ના ગામમાં ઠીકરિયાળામાં છે ભાઈ.
ખાલી એક રામે કઈ કઈ ચૌદ વર્ષનો વનવાસ માંગ્યો ને રામે પૂછ્યું નતું કે મારે કેટલા વર્ષ વનવાસ છે.
થઈ ગયું ભાઈ.
એક જ શબ્દ નીકળી ગયો ને કે ચૌદ વર્ષ વનમાં વહી જાવ, રામે સ્વીકાર કરી લીધું.
હડમતાળા ગામ ક્યાં આવે?
પણ આજના રામની વાત તો કરો.
હે કાકા, હડમતાળા ગામ
ઊંધા માથે માના ઓદરમાં છે,
હે ખબર નહીં, બોટાદ જિલ્લામાં છે.
ઊંધા માથે તે ભગવાનને પ્રાર્થના કરે કે હે અખિલ બ્રહ્માંડના માલિક, મને ધરતી માથે પગ મૂકવા દે, હે ધરતી માથે પગ મૂકવા દે અને હું તારું કોઈ દી સ્મરણ નહીં ભૂલું. અને જ્યાં જન્મ લે ને ત્યાં ભગવાનને કે તું ક્યાં હું ક્યાં, હે? અને અત્યારે આ કળજુગમાં જોવો તો ખરા, કળજુગમાં તમે જોવો તો ખરા, ગાયુના ચાહે વાડા નતા ને માયુના વાડા નતા, અત્યારે ગાયુના ને માયુના વાડા વધી ગયા. જોવો તો ખરા. હે, ઠીક લાગે તા કેમ ખમા મારા બાપને. ઈ દીકરો માનું નક્કી કરી આવે ક્યાં ખબર છે? વૃદ્ધાશ્રમમાં. વિચાર કરો. અને પછી શું કે ખબર છે કે મારી માની લીલા લેર છે, મેં પચીસ હજાર મારી માં હાટુથી ત્યાં કેન્દ્રમાં ભર્યા. અને પણ કાકા એને લીલા લેર હાજે હુવે ને કાંઈ તારું બચપન, એનો ધણી, એનું કુટુંબ, એનું ખેતર, એની વાડી યાદ આવે. આખી રાત એને વિચારમાં વહી જાય, અહીંયા શું બતાવે ભલા માણા? પણ તને જન્મ નો દીધો હોત ને તો આ વારો માનો નો આવે. તો આ ચૌદ વર્ષનું જેને રાજ મળ્યું પણ ભરત નો રે ફૂલાય. આ ચૌદ વર્ષનું જેને આજ રાજ મળ્યો રે પણ ભરત નો રે ફૂલાય, વાલા મારા ભરત નો રે ફૂલાય. પાંચ વર્ષનો એ જીત ભાઈ એ જીતાયો નો રે જવાય જોઈ જોઈ એ જીતાયો નો રે જવાય સમર વાલા જીવનમાં જીવનમાં જાય તો તો
હા ભાઈ, એટલું નથી હો.
આજ મંદિરમાં આજ બેઠો ઠાકર એના મનમાં રે મુજાય. આજ મંદિરમાં આજ બેઠો ઠાકર એના મનડા મારે મુજાય, અરે એના મનડા મારે મુજાય. એ ભાવનગરના એ ભક્તો આવે, આ ભાવનગરના એ ભક્તો આવે મંદિરમાં, એ સમર વાલા જીવનમાં જીવનમાં જીવાય તો તો માસી શું કહેવાય?